ઘરે રહેતા હો તો શું થાય? પપ્પા ભેગું જવું હે, હે પપ્પાને હેરાન કરો. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે આપણે જવાના છીએ ધીણોધર. હા, જે આપણો પ્લાન ગયા રવિવારના હતો એ આજે થાય છે અને જોઈએ કે આજે આપણે કેટલા બધા ફ્રેન્ડ્સ આપણી સાથે ચાલવાના છે. હાલ તો વાગે છે સાડા ચાર અને અમે લોકો પાંચ વાગે અહીંયાથી નીકળવાના છીએ. તો જો અમે ચાર ફ્રેન્ડ્સ જવાના છીએ. હું છું, આ મેહુલ છે, યોગેશ છે ને ભાઈ હર્ષદ છે. ચાર નહીં, સાડા ચાર. હર્ષદભાઈ દીકરો બી આવે સાથે, ધ્રુવંશ. ચડી હશે ને?
હા,
ચડી હશે ને ડુંગર?
નીકળી આવી ચડો નેસા
ટાટા નહીં, હવે હાલું હોય ટાટા શું? હાલો બેસી જાઓ.
હા, હની સિંહ આમાં વગેરે હમણાં
જવાબદારી તે લીધી હોય ને આને ચડાવવાની માથે.
ઓ ચડી જશે.
આજે ક્લિયર વેધર તો જો ધીણોધર એકદમ ચોખ્ખો દેખાય ભાઈ. આટલું પાણી લીધું હોય જો અમારા ભાઈએ. વાહ, આટલા પાણીમાં અમે ચાર જણા પીશું. શું એ? ચલો ભાઈ, પહોંચી આવ્યા આપણે. પણ યાર આપણે ગલત ટાઈમ સિલેક્ટ કર્યો. આપણે આવતું સવારના પાંચ વાગે ભાઈ. આજે જે ભીડ છે ને તમે જુઓ ભાઈ, આટલી મેં ધીણોધરમાં ક્યારેય ભીડ નથી જોઈ મેળાના દિવસ સિવાય. આ જો અહીંયા કને સોડાની દુકાન છે, ચટપટીવાળા ભાઈ આવી ગયા છે. અને હજુ તો અમે સ્ટાર્ટિંગ નથી કર્યું ઉપર જવાનું, ના નાસ્તા કરવા લાગી ગયા, ચટપટી ને સોડા ને. આ જો ભાઈ કેટલી બધી ગાડીઓ આવી છે. અમારા આ ભાઈને આજે દિક્કત થવાની છે જો. ખંભા માથે તેડી લે, ખંભા માથે.
એ થોડી વાર પેલા હમણાં થોડો હાલે, પછી નહીં હાલે.
શી ઈ. હવે બરાબર તેડી હોય. હે ઘરે રહેતા હો તો શું થાય? પપ્પા ભેગું જવું હે, હે પપ્પાને હેરાન કરો. તો એકચ્યુઅલી વરસાદ પડતો ને ત્યારે આવવું જોઈએ, શું મજા હોય ભાઈ. નજારા બી એકદમ જબરદસ્ત હોય અને વરસાદ પડતો હોય તો આપણે એટલી થકાન બી ન લાગે. તો જો આ બધા લોકો પાછા આવે ને અમે લોકો હવે જઈએ ભાઈ. ટાઈમ કેટલો તારો? સાડા છ વાગે. તમે હરિયાળી તો જુઓ ભાઈ, બધી જગ્યાએ હરિયાળી છવાઈ ગઈ. તમે આરામ કરો, અમે દર્શન કરી આવી. જો તેડી અમે બધા જઈ ને સૌથી વધારે પાણી એ જ પી ગયું હોય. તે કેવી મહેનત કરી હે? બસ કર બસ કર, કેટલું પાણી પીશ. ચલો જી આપે ઉપર પહોંચી ગયા છીએ અને આ છે મેઇન પ્રવેશ દ્વાર. તો ચલો આપણે દર્શન કરીએ અને મંદિર બાજુ ફોટોગ્રાફીને મનાઈએ. તો આપણે ત્યાં કોઈ આપણે ફૂટેજ નહીં લઈ.
તો જો અહીંયાથી આગળ ફોટા પાડવાની મનાઈ છે, તો આપણે અહીંયાથી આગળ એક બી ફૂટેજ લીધા નથી. અને આપણા દર્શન થઈ ગયા છે. અને તમને જો ઇન ડિટેલ વિડીયો જોવો હોય તો મારો ઓલરેડી યુટ્યુબ ચેનલ ઉપર નાખેલો છે આજથી ઘણા ટાઈમ પહેલાં, તો તમે આની ઇતિહાસ જાણી શકશો ધીણોધરનો. તો જો અમે અમારી સાથે થોડોક નાસ્તો લઈ આવ્યા છીએ, તો હવે બસ અહીંયા ચાલીમાં બેસી અને આપણે નાસ્તો કરી. તો જો વધારે નથી, બસ આટલો જ નાસ્તો હોય, ચાર દિવસ હાલે એટલો નાસ્તો હોય ભાઈ. ઓછું હતું તો સાથે ડુંગળી બી લઈ આવજો, ડુંગળી ને ગાંઠિયા ને એને ખરા જ, એને ઘણી મહેનત કરીએ. તો ચલો અહીંયાથી જવાનો સમય થઈ ગયો છે, કેમ કે આ ભાઈને હજુ કામ હે, દાવડા જવાનું હે ને.
હમ એ તો એને મેં થઈ ગઈ.
ચાચા. અને જો આરતી બી ચાલુ થઈ ગઈ છે ભાઈ. જો આને કામ ના હોત ને તો આપે આરતી લીધી હોત આજે.
પાંચ મિનિટ નહીં પડે ફરક કાંઈ.
હે ના ના લાંબી હાલશે, પાંચ મિનિટ નહીં હાલે.
હમ હમ.
તું કહેતો તો આપે રોકાઈ જાય.
હાલો.
હાલે હાલો, લેટ થશે આને.
ક્યાં જવું?
સુટકેસ યાર, તું સુટકેસ કેમ ભૂલી જાવ?
હું મારે ભૂલી જાવ હમણાં ત્રણ દિવસ રખડે ખબર.
તા એકચ્યુઅલી શું ખબર, આ ભાઈને દાવડામાં દાવડાથી એક સુટકેસ લેવાની જે છેલ્લા ત્રણ દિવસ ચાલે છે. કાલે અમને કીધું હતું કે લઈ આવજો, પણ અમે પણ ભૂલી ગયા. તો આજે એની હાવ આપણે સુટકેસ દાવડાથી લઈ આવી.
સનસેટ નું ઉતારું, ચાંદ સેટ નું કાં ના ઉતારું?
જો સનસેટ થઈ ગયો હે હવે. ચંદ શું ચાંદની શું મૂન રાઈસ, મૂન રાઈસ કહેવાય યાર. ઉગે ને એને રાઈસ કહેવાય, હાથમાં એને સેટ કહેવાય.
ના, અને હા તો હું સેટ ની જ વાત કરું, ચાંદ સેટ કર ને ઉતારે.
તો ચાંદ સેટ સવારના થાય, સવારના ચાર વાગે.
સનસેટ
ચાંદ ચાંદ રાઈસ થાય હમણાં.
કરે.
ભાઈ ચાંદ ભાઈ દેખાતા નથી હમણાં. તો આપણે આપણી ગાડી સુધી પહોંચ્યા છીએ અને તમે જો કેટલા વાગે છે અત્યારે, સવા આઠ વાગી ગયા છે. બસ બી આવી ગઈ ભાઈ. અને આજે બસ છે ને રાત અહીંયા રોકાય, કાલ સવારના નીકળશે પાંચ વાગે કે છ વાગે કંઈક તો ટાઈમે. તો જે આપણે આ સુટકેસ દાવડાથી લેવાની હતી, જે આપણે બે થઈને લઈ આવ્યા. ભાઈ સામાન ભર્યો હોય, સામાન ભર્યો, કાંઈ વજન હે ભાઈ. અને તમે જુઓ સાડા દસ વાગી ગયા. તો આપણે જઈ ઘરે, પછી જમી અને કરીએ થોડોક આરામ. ઓકે સર, આપણે ઘરે આવીને ફ્રેશ થઈ ગયા છે એકદમ. હવે આપણે જોઈએ કે જમવામાં શું બન્યું છે. કુકર પડ્યું છે એટલે મતલબ ખીચડી હશે ભાઈ, આપણા કુકરમાં ખીચડી જ બને છે. Let's see. હા ખીચડી છે, પણ વઘારેલી ખીચડી તો ચાલશે. ચલો તો હવે મસ્ત આપણે જમી અને પછી કરી આરામ, અને તમને મળીએ આપણે આવતીકાલે.
ઠીક હે. તો જો જસ્ટ આપણે ભગવાનની પૂજા કરી છે અને નાસ્તો કરે છે. So hello, good morning again. અને ભાઈ, એક વાત એ કે સમાજનું કામ જે છે એ ફરી પાછું વધી ગયું છે, કેમ કે હવે દિવસો એટલા બધા રહ્યા નથી કાર્યક્રમને અને ઘણા બધા વિડીયોઝને ટેમ્પલેટ્સને બનાવવાના છે. તો હા, જરાક ટાઈમ આપણે હવે ત્યાં પણ દેવું પડશે. સૌથી બેસ્ટ ક્લિપ અમને આ લાગે છે, કેમ કે તમે જો અહીંયા જે ઉપરની સાઈડ છે ને એ વેક્ટર ફાઇલ છે, પછી નીચે જે સમાજનું ઇમેજ છે એ પીએનજી છે અને જે બ્લુ અને પર્પલ જે છે એ બી વેક્ટર ફાઇલ છે. અને આ જે ફ્રેમ છે ને એ ભાઈ બે એપ્લિકેશનને મળાવીને તૈયાર થઈ છે અને આ ફોનમાં જ આપણે બનાવી છે. કે ઠીક છે, આ બધું કામ તો ચાલતું રહેશે. અને આજનું જે બ્લોગ છે હવે અહીંયા સુધી જ રાખી. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જો અગર પસંદ આવતો તો લાઈક કરજો, ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. તો સવાર સવારમાં આપણા ઘરે મહેમાન આવ્યા છે.
લ્યો, મહેમાનના ફોટા આચા જ ના મળે ને.
હે છોટે રાજા, ના આવો, ચોકલેટ દઉં. હાલો, ચોકલેટ દઉં તને.
ચોકલેટ દે રાજા, લઈ આવો, જાઓ ઘરમાં આય, ઘરમાં આય, વાવા ચોકલેટ.
હાલો, ચોકલેટ દઉં, હાલો. હા, નહીં આવે.
ભલે નહીં આવે, હાલો ભલે આવો અપા, આવો, હાલો હવા ખાઓ. અಯ್યો નથી જવું ના, હવે ચોકલેટ ખપેરી જવું નથી.
હે હે ચોકલેટ તો જો તું આવીશ તો ચોકલેટ દઈશ.
અપાય જા, અપાય છે, અપાય જા, ઉપાય છે, ભૈયા દેશે તને, જા.
ચલો ચલો.
ના હા
ના, નહીં આવે. આ રીજો ચોકલેટ. હાલો
બપોર ખાઈ માધવપુરથી નીકળ્યા છો.
લે,
એટલી ગરમી પોચા તો હતી, થેપલો ખાને, થેપલો ખાને પોચાઈ જા.
અહીંયા આવો, અહીંયા. હાલે હાલો.
ભૈયાને કઈ આમાં પેરી મને દો, એ આવી ગઈ.
હા,
એ ચોકલેટ બોળી ખવાઈ જાય.
હવે ખેલ્યો એ.